મુખ્યત્વે એ હોય છે કે તે છેવાડાના માણસ સુધી પહોંચે. જે વ્યક્તિ સાધન સંપન્ન છે તેને કદાચ સરકારી મદદની જરૂર નથી, પણ જે સામાજિક આર્થિક રીતે અક્ષમ છે તેના માટે સરકારની યોજનાઓ વરદાનરૂપ સાબિત થતી હોય છે. પરંતુ Mehsana જિલ્લામાં યોજનાનું કંઈક અલગ જ રૂપ જોવા મળ્યું છે. Mehsanaમાં સરકારી સાયકલો ભંગારમાં વેચાય છે. ગરીબ બાળકોને શાળા પ્રવેશ ઉત્સવમાં સાયકલો આપવામાં આવે છે, ત્યારે ગરીબ બાળકોને આપેલી સાયકલો હાલ ભંગારમાં વેચાઈ રહી છે. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ સમગ્ર દેશમાં આચારસંહિતા અમલી બની છે, તો વિવિધ રાજ્યોની બોર્ડર પર સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે અંબાજી નજીક Gujarat અને રાજસ્થાન બોર્ડરને જોડતી છાપરી બોર્ડર પર પોલીસ દ્વારા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. રાજસ્થાન તરફથી આવતા તમામ વાહનોને Gujaratમાં પ્રવેશતા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જ્યાં મોટી રોકડ રકમ લઈ આવતા વાહનો પર બાજ નજર રખાઈ રહી છે. સોનાના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. છેલ્લા થોડા સમયથી સોનાના ભાવ